નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચાર પર. રાજ્યમાં 11 મીથી યોજાશે વાઇબ્રન્ટ સમિટ. સુપ્રીમનાં નિર્ણયથી મુખ્યમંત્રીનાં હાવભાવ બદલાયા. ગુજરાતની 6 કરોડ ન્યાયપ્રિય પ્રજાનો વિજય, શંકરસિંહ વાઘેલા. લોકાયુક્ત નિમણૂક થતા મોદી સરકારે પ્રામાણિકતાની પરીક્ષા પાસ કરવી પડશે, ઝડફિયા. ટ્રાફિક ચિલ્ડ્રન પાર્ક ખાતે સ્કૂલના બાળકો સાથે ટ્રાફિક અંગેનો અવેરનેસ કાર્યક્રમ યોજાયો. આખરે ઘટના સ્થળે જૈન મુનિઓના અંતિમ સંસ્કાર. લોકાયુક્તને આવકારતું અન્ના હજારેનું ગ્રુપ યુવા આઝાદી. ગુજરાતમાં નરેન્દ્ર મોદી સરકાર દ્વારા 2003થી દર 2 વર્ષે યોજાતી વાઇબ્રન્ટ ગુજરાત વૈશ્વિક રોકાણકાર પરિષદની શૃંખલામાં આવતી 11મીથી 13મી જાન્યુઆરી દરમિયાન યોજાનારી છઠ્ઠી પરિષદમાં આ વખતે નવા સંશોધન, જ્ઞાન, યુવા વિકાસ, નાગરિકીકરણ જેવા વિષયોને પ્રાધાન્ય આપી લઘુ અને મધ્યમ કક્ષાના ઉદ્યોગોના વિકાસ પર સવિશેષ ભાર મૂકવામાં આવશે. ગઈકાલે ગાંધીનગરમાં મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીના અધ્યક્ષસ્થાને પત્રકાર મિલન સમારોહ યોજાયો હતો, જેમાં વાઇબ્રન્ટ સમિટ અંગેની તમામ માહિતી આપવામાં આવી હતી. સુપ્રીમ કોર્ટે ગઈકાલે લોકાયુક્ત અંગેનો નિર્ણય યથાવત રાખતા મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીના હાવભાવ બદલાઈ ગયા હતા. ગઈકાલે પત્રકાર મિલન સમારોહ દરમિયાન જ આ નિર્ણય આવતા મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ સુપ્રીમના નિર્ણય અંગે એક પણ હરફ ઉચ્ચાર્યો નહોતો. આ મિલન સમારોહમાં મુખ્યમંત્રીના હાવભાવ જોતા તેઓ ચિંતાગ્રસ્ત અને ગહન મંથનમાં ડૂબેલા જણાતા હતા. ગુજરાતના લોકાયુક્ત તરીકે જસ્ટિસ આર.એ. મહેતાની નિમણૂકને સુપ્રીમ કોર્ટે લીલી ઝંડી આપી છે. આ અંગે પ્રતિક્રિયા આપતા કોંગ્રેસના સિનિયર નેતા શંકરસિંહ વાઘેલાએ જણાવ્યું હતું કે લોકાયુક્ત આપતા ભ્રષ્ટાચારના ગંભીર આક્ષેપોમાં દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે અને મોદી સરકારની હાલત યેદિયુરપ્પા જેવી થશે.
માનનીય ગુજરાત હાઈકોર્ટે પણ ગવર્નરશ્રીના ચુકાદાને માન્ય કરેલો. એના બીજા જ દિવસે, સેકન્ડ ડે, ગુજરાતની સરકાર જે કંઈ ભયથી પીડાતી હોય એ સુપ્રીમ કોર્ટમાં ગુજરાતની પ્રજાના પૈસાનું આધણ કરીને સરકારી તિજોરીમાંથી લાખો રૂપિયાની ફી વકીલોને આપીને જસ્ટિસ મહેતા સાહેબની નિયુક્તિ ગુજરાતમાં લોકાયુક્ત તરીકે ન થાય એના માટે ખૂબ પ્રયત્નો કર્યા. જસ્ટિસ મહેતા સાહેબ વહેલા વહેલી તકે ચાર્જ લઈ લે એવી તાકીદ કરીશ. આપણે ઈચ્છીએ ગુજરાત સરકાર થોડી જો ન્યાયની આ પ્રક્રિયાને માન આપવા માટે એમની માનસિકતા હોય તો તાત્કાલિક લોકાયુક્તનો ચાર્જ જસ્ટિસ મહેતા સાહેબને આપી દેવો જોઈએ. અને જ્યારે આ નામની જાહેરાત થઈ ત્યારે લોકાયુક્તની ઓફિસ લોક એન્ડ કી કરી દીધેલી કે ભૂલથી મહેતા સાહેબ આવીને ત્યાં ચાર્જ ન લઈ લે. આટલો બધો ભય, હું માનું ત્યાં સુધી જો એમને કંઈ કરપ્શનનું એવું કંઈ ન હોય તો રાખવાની જરૂર નહોતી. માટે સુપ્રીમ કોર્ટના ન્યાયની આ પ્રક્રિયાને માન આપે એવી અપેક્ષા રાખીએ. અને બીજેપીના મિત્રો જે સીએજીનો રિપોર્ટ, પબ્લિક એકાઉન્ટ કમિટીનો રિપોર્ટ દિલ્હીમાં દિવસો સુધી બંને હાઉસ, રાજ્યસભા, લોકસભા ઠપ કરે, અહીં હવે આ તમામ પ્રક્રિયાના માધ્યમથી લોકાયુક્ત સાહેબ જે કંઈ હશે એમને કહેવામાં આવશે કે ભાઈ આ કરપ્શનના મુદ્દા છે, તપાસ કરીને આપણે ઈચ્છીએ કે ગુજરાત જે કર્ણાટકના રસ્તે એ બીજેપીના સીએમની જે હાલત થઈ યદુરપ્પાની, આવનાર દિવસોમાં જે કંઈ ગંભીર આક્ષેપો છે કરપ્શનના એ સાબિત થાય ને જે દૂધનું દૂધ અને પાણીનું પાણી જાહેર થાય એવા પ્રયત્નો અમારા રહેશે.
સુપ્રીમે જે ચુકાદો આપ્યો છે તેનાથી ગુજરાતની 6 કરોડની ન્યાયપ્રિય જનતાનો વિજય થયો છે. સુપ્રીમમાં જઈને ગુજરાત સરકારે પ્રજાના પૈસાનું આંધણ કર્યું છે. ગુજરાત લોકાયુક્ત પદે જસ્ટિસ આર એ મહેતાની નિમણૂકને સુપ્રીમ કોર્ટે બહાલ રાખતા ગુજરાત પરિવર્તન પાર્ટીના ગોરધન ઝડફિયાએ આ ચુકાદાને આવકારતા જણાવ્યું હતું કે મોદી સરકારે ચૂંટણી જીતીને લોકોની લોકપ્રિયતાની પરીક્ષા પાસ કરી છે, પરંતુ હવે લોકાયુક્તની નિમણૂક થતાં મોદી સરકારે પ્રામાણિકતાની પરીક્ષા પણ પાસ કરવી પડશે.
गवर्नर साहब ने लोकायुक्त एक्ट 1986 के तहत उनके मिले हुए अधिकार के तहत Shri R A. Mehta retired justice Gujarat high court की नियुक्ति की और उसके बाद राज्य सरकार सत्य को छिपाने के लिए हाई कोर्ट में गई, वहां भी सरकार हारी और हमने गवर्नर साहब के मिलके जो विनती की थी कि जगह की पूर्ति की जाए, उसी दिन नामदार गवर्नर साहब ने नियुक्ति कर दी थी। उसके बाद हमने the president of India Pratibha ji Patil से भी दिल्ली में मिलके ये सारी बातें बताई थी और सुप्रीम कोर्ट में हम पहले थे जो कैविएट दाखिल करने वाले, और आज उसका जो फैसला आया उसके दो महत्वपूर्ण मुद्दे हैं कि who has got the supremacy over select the name, कि उनका नाम कौन रख सकते हैं और किनकी ये सुप्रीमेसी है। तो Chief Justice of Gujarat High Court की सुप्रीमेसी रही और नामदार गवर्नर की जो कॉन्स्टिट्यूशनल अथॉरिटी है उसको भी सही ठहराया। कोई भी सरकार लोकप्रिय हो सकती है, लेकिन प्रमाणिक होने के लिए इस सारी इंस्टीट्यूशन से पास होना जरूरी है। और सरकार भागना चाहती थी, इसलिए तो इन्होंने कमीशन ऑफ इंक्वायरी एक्ट 1952 के तहत श्री MB Shah पंच की एक रचना कर दी ताकि वो वहां से मुक्त हो सके। हम मांग करते हैं कि सुजलाम सुफलाम सहित के जितने भी जांच करने के मुद्दे बाकी हैं वो सारे लोकायुक्त के ऑफिस से जांच की जाए और सरकार की प्रामाणिकता बहुत समय से क्वेश्चन मार्क पे रही है, इसलिए इन सबको ठीक से तय करवाना चाहिए। और हम चाहते हैं कि गुजरात के इतिहास में और देश के इतिहास में इस फैसला का हम स्वागत करते हैं। और हमारे एडवोकेट खास करके यहाँ से दीपक भाई किरण साता वगैरह सभी ने जो प्रयास किया है, उन सबके प्रयासों से आज लोकायुक्त की नियुक्ति की जो बहाली मिली है सुप्रीम कोर्ट द्वारा, उसको हम ठीक से करेंगे।
ગુજરાત સરકાર ભ્રષ્ટાચારને છાવરવા માંગતી હતી એટલે આ નિર્ણયને હાઈકોર્ટમાં પડકાર્યો હતો અને રાજ્યપાલની ગરિમાનો વિચાર કર્યા વગર તેમની વિરુદ્ધ ભીંત પર સૂત્રો લખ્યા હતા. ત્યારબાદ કાર્યકરોએ ફટાકડા ફોડીને લોકાયુક્તને આવકાર્યું હતું. શહેર ટ્રાફિક પોલીસ, આરટીઓ કચેરી, એસટી નિગમ અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સંયુક્ત સાહસથી અમદાવાદના સરદારબાગમાં ટ્રાફિક ચિલ્ડ્રન પાર્ક ખાતે માર્ગ સલામતી સપ્તાહની ઉજવણીના ભાગરૂપે એક કાર્યક્રમ ઉજવાઈ ગયો, જેમાં અમદાવાદની વિવિધ શાળાના વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા અને ટ્રાફિક અંગેની જાગૃતિ માટે માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. આ ઉપરાંત સ્કૂલના બાળકો દ્વારા ગરબા અને નાટક જેવા પ્રોગ્રામ રજૂ કરીને ટ્રાફિક અંગેની વિસ્તૃત જાણકારી આપી હતી. આ પ્રસંગે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના મેયર આશિત વોરા, ગુજરાત રાજ્યના DGP Chittaranjan Singh, Ahmedabad police commissioner I K Saikia, joint police commissioner Sanjeev Vastav પણ ઉપસ્થિત રહ્યા હતા. પ્રોગ્રામની શરૂઆતમાં પોલીસ બેન્ડ વગાડતા લોકો મંત્રમુગ્ધ થઈ ગયા હતા.
ભરૂચ પાસે મંગળવારના રોજ ટ્રકની અડફેટે કાળધર્મ પામેલા બે જૈન મુનિની પાલખી યાત્રા દરમિયાન ભાવિકોએ ઝાડેશ્વર ચોકડી પાસે ચક્કાજામ કરી દીધો હતો. જૈન સમાજની એવી માંગણી હતી કે કાળધર્મ પામેલા બે જૈન મુનિઓના અગ્નિ સંસ્કાર ઘટના સ્થળ પર જ કરવામાં અડગ હતા, જેથી લઈને પોલીસે બંદોબસ્ત ગોઠવી દીધો હતો. પરંતુ જૈન સમાજનો ભારે આક્રોશ હોવાથી પાલખી યાત્રા રસ્તા પર જ રોકાઈ ગઈ હતી અને પોલીસ તંત્રએ જૈન અગ્રણીઓને ભારે સમજાવટ બાદ પાલખી યાત્રા શરૂ થઈ હતી. જોકે જૈન સમાજ દ્વારા ચક્કાજામ કરાતા પોલીસે ના છૂટકે હળવો લાઠીચાર્જ કર્યો હતો, જેની સામે લોકોએ પોલીસ પર પથ્થરમારો કર્યો હતો. પોલીસ અને લોકો વચ્ચે થયેલા ઘર્ષણમાં 10થી વધુ લોકોને નાની મોટી ઈજા થવા પામી હતી, જેમાં સુરતના ધારાસભ્ય હર્ષ સંઘવી, ભરૂચના લોકસભાના સાંસદ મનસુખ વસાવા ભોગ બન્યા હતા. આખરે જૈન સમાજની અડગતાઓ પર તે જ સ્થળે બે જૈન મુનિઓને અગ્નિદાહ આપવામાં આવ્યો હતો. ગુજરાતના લોકાયુક્તનું પદ છેલ્લા 9 વર્ષથી ખાલી હોવાની બાબત સારી સ્થિતિ ન હોવાની ટકોર સાથે સુપ્રીમ કોર્ટે ગઈકાલે યથાવત રાખી ગુજરાતના રાજ્યપાલ કમલા બેનીવાલે રાજ્યના લોકાયુક્ત પદે નિવૃત્ત ન્યાયમૂર્તિ R.A. મહેતાની નિમણૂકને બહાલી આપતા ગુજરાતમાં નરેન્દ્ર મોદી સરકારને ઝટકો લાગ્યો છે.
માનનીય અન્નાજીએ આ દેશમાંથી ભ્રષ્ટાચાર દૂર કરવા માટે એ કોઈ પણ સંસ્થાનો હોય, સરકારનો હોય કે સીએમનો હોય, એને દૂર કરવા માટે લોકપાલ બિલ અને લોકાયુક્તની માંગણી કરી હતી અને એ માંગણીના અનુસંધાનમાં હાઈકોર્ટે આપેલા ચુકાદા સામે સરકાર સુપ્રીમ કોર્ટમાં ગઈ હતી, પરંતુ સુપ્રીમ કોર્ટે આજે લોકાયુક્ત ગુજરાતને આપી દીધો છે અને એના આનંદમાં અમે આજે આ ફટાકડા ફોડી રહ્યા છીએ અને યુવા આઝાદી તરફથી ગુજરાતના લોકોને પૂર્ણતયા ન્યાય મળશે અને લોકાયુક્ત ખૂબ જ ઉપયોગી થશે. ભ્રષ્ટાચાર દૂર કરવામાં લોકાયુક્ત આપણને ખૂબ ખૂબ ઉપયોગી થશે. ગુજરાતની 6 કરોડ જનતાનો આ વિજય છે.
જ્યારે આ ચુકાદાને અણ્ણા હજારેના યુવા આઝાદ ગ્રુપે આવકાર્યો હતો, જેની ખુશીમાં શહેરના ઇન્કમટેક્સ સર્કલ ગાંધીજીની પ્રતિમા ખાતે ફટાકડા ફોડી જશ્ન મનાવ્યું હતું અને આ 6 કરોડ જનતાની જીત છે તેમ જણાવ્યું હતું. તો આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.